રોયલ સ્ટાઇલની રોયલ પર્સનાલિટી.
સો હેલો મિત્રો, કેમ છો બધા? આશા કરું છું બધા મજામાં જ હશો. તો ગુજરાતના લોક જાણીતા સિંગર એટલે Rakesh Barot અને તેમનું નવું સોંગ આવી રહ્યું છે, જેનું ટાઇટલ છે ગોરું મુખડું ને કાળો તલ. તો તેનું પોસ્ટર બનાવીએ ચાલો. તો કાઇન માસ્ટરની અંદર આવવાનું રહેશે અને અહીંયાથી એક બેકગ્રાઉન્ડ લેવાનું છે, જે આ બેકગ્રાઉન્ડ રહેવાનું છે આપણું. અને આ બેકગ્રાઉન્ડ તમને ટેલિગ્રામમાં મળી જશે. તો કોઈ પણ મટીરિયલની તમારે ચિંતા લેવાની જરૂર નથી, બધું જ મટીરિયલ આપણે ફ્રીની અંદર તમને આપી દઈશું. હવે ફરીથી આપણે જે ફોટા પીએનજી બનાવ્યા છે તેને આપણે લઈ લેવાના છે અહીંયાથી. તો તે ફોટાને અહીંયાથી લઈ લેવાના છે. અને ચેનલ પર નવા હોય અને એડિટિંગ વિડીયો જો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા જ એડિટિંગ વિડીયો આપણે અપલોડ કરતા રહીએ છીએ. તો હવે જે આ પોસ્ટર એડિટિંગ થઈ રહ્યું છે, આ પોસ્ટર તમને કેવું લાગ્યું તે ખાસ કરીને કોમેન્ટની અંદર બતાવજો. અને જો ખરીદવું હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.